જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે લચ્છા પરોઠા, પણ અલગ પ્રકારના લચ્છા પરોઠા. તો જો હવે આપણે લોટ ચારી લઈશું. લોટ હંમેશા ચારીને જ લેવાનો. જો આ રીતે લોટ ચારી લેવાનો. જો હવે આપણે મીઠું નાખી દઈએ અંદર. મીઠું નાખી જો તેલનું મોણ કરી દઈએ, મિક્સ કરી દેવાનું. હવે પાણી નાખીને લોટ બાંધી દેવાનો. પાણી નાખી તો બાંધી દેવાનો. જો આ રીતે મસળવાનો. લોટ જેટલો મસળાય ને એટલું સારું. થોડું થોડું પાણી લેતા રહેવાનું, લોટ બાંધી દેવાનો. જો આ રીતે પાછી દેવાનો. જો થોડું તેલ નાખ્યું, મસળી કાઢવાનું આ રીતે. જો આપણે આ રીતે લોટ બંધ થઈ ગયો. જો હવે આપણે ઢાંકી દો. હવે આપણે 5 મિનિટ પછી આને જોઈ લઈશું. જો આપણે 5 મિનિટ થઈ, જોઈ લઈએ આપણા લોટને. આપણો લોટ બની ગયો છે. હવે આપણે બનાવી દઈશું આમાંથી પરોઠા. અલગ પ્રકારનો બનાવીશું પરોઠા, તમે જોજો. પહેલાં આને આપણે વણી દેવાનું છે. લોટ લઈ લઈએ લોટમાં, બરાબર. આ રીતે વણી દેવાનું.
આ રીતે વણી દેવાનું, બરાબર. હવે આના આ રીતે ફોલ્ડ કરી દેવાનું. જોજો ના, આપણે પહેલાં તેલ લગાવી દઈશું. જો હવે આપણે આનું તેલ લગાવી લઈએ. તેલ લગાવી દીધું, પછી આને ફોલ્ડ કરી દઈએ આ રીતે, એ આમ આમ, અને પછી બીજું બાજુ આ ફોલ્ડ આમ કરી દેવાનું. પછી એને આમ ગોળ ગોળ વાર દેવાનું છે, બરાબર. આ રીતે વાર દેવાનું ફોલ્ડ થઈ ગયો. હવે આપણે આને આ રીતે બે બાજુ આમ વારી દઈશું, આમ કરી આમ આ રીતે. અને પછી અહીંયા આપણે ચપ્પાથી કાપી લેવાનું, ચપ્પાથી આમ કાપી દેવાનું અને પછી એના ભાગ આમ જુદા પાડી દેવાના આ રીતે. જુઓ, આ રીતે પૈસા દબાઈ દેવાનું અને આના વણી લઈશું. પછી આપણે આમ હલકાથી વણી લેવાનું, બરાબર. આ રીતે. આ રીતે આ પરોઠું બનાવી શકાય. તો ચલો હવે આના પકાવી દઈએ. આપણે ગેસ લગાવી દઈએ. હવે ધીમા તાપે થવા દઈશું. આપણે થોડું તેલ નાખી દઈએ, ઉપર નાખીએ. વધારે છે. જો આ ગોળ પડતું તેલ ઉપર લગાવી દેવાનું.
જો થઈ ગયો આપણે પરોઠા, કાઢી લઈએ બહાર. હવે એ બહાર લઈ લઈએ. જો તૈયાર છે આપણે અલગ રીતે લચ્છા પરોઠા. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.